અમરેલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાની ભવ્ય જીત થઈ છે. નવમા રાઉન્ડ ખાતે ના અંતે ભાજપના ઉમેદવાર સવા લાખથી લીડથી આગળ હતા અને ભાજપ શરૂઆતમાં તેર હજાર આસપાસની લીડથી ભાજપ આગળ હતું, જે ધીમે ધીમે લીડ વધતી ગઈ હતી. જેનીબેન ઠુમ્મરે પ્રથમ રાઉન્ડથી જ પાછળ રહ્યા હતા. અમરેલી પોસ્ટલ બેલેટમાં ભાજપના ભરત સુતરિયાને પચીસોની લીડ મળી હતી.
આજે મતગણતરી શરૂ થઈ ગઈ છે અને અમે મતગણતરીની અંદર પાંચ લાખ સુધી પહોંચવાના અમારા પ્રયત્નો છે અને એ અમે પાંચ લાખ સુધી અમે પહોંચી જઈશું. વિજય તો નિશ્ચિત છે, પણ પાંચ લાખની લીડ સાથે અમે વિજય મેળવશું.
ખાસ કરીને અમરેલી જિલ્લાના વિકાસને લઈને શું કહેશો?
અમરેલી જિલ્લાનો વિકાસ છેલ્લા દસ વર્ષથી જે થઈ રહ્યો છે અને ગુજરાત સરકાર છેલ્લા પચીસ વર્ષથી જે અમરેલીની અંદર વિકાસ કરી રહી છે, એમાં વધુ વિકાસ થાય અને અહીંયા નવા ઉદ્યોગ જે ચાલે છે એને વધારે વેગ મળે અને નવા ઉદ્યોગ આવે અને ખેતી માટે પાણી જે અટાણે સૌની યોજનાથી શરૂ થયું છે એ તમામ તાલુકાની અંદર પહોંચે એવા અમારા.